જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું વ્લોગમાં. આજે તો આપણે ઉઠીને આવી ગયા હતા દુકાને અને દુકાને કામ બામ પતે ને આપણે શાંતિથી બેઠા હતા ને જોઈ લ્યો તમે અમારી દુકાનનો વ્યૂ, તમને બતાવ્યો નહીં હોય. ને હવે આપણે કલર કરવાનું કામ કરી અને કલર કરતા પહેલાં આપણે મશીન ચેક કરતા હતા, ભાઈ હવા પૂરી આવે છે કે નહીં. એમાં વાળ ઉડાડવાની ફિલિંગ જ આવતી હતી.
अच्छा।
પછી આપણે બનાવવાનું ચાલુ કરી દીધું કલર, ને કલર એકદમ ઘાટો રગડા જેવો થઈ ગયો હતો. કહેતા હોય તો એક એક કપ મોકલાવું મારા વાલા. પછી આપણે ગનથી કલર મારવાનું ચાલુ કરી દીધું હતું. ગનથી કલર એક નંબર લાગતો હતો, આમ પરફેક્ટ આમ પોલિશ થઈ જાય એવો લાગતો હતો અને મોઢું ચોખ્ખું દેખાતું હતું. અને એમાં હરવેકથી મારું ધ્યાન થયું કે ભાઈ આમાં ટીપા પડે, એટલે આપણે કલર કરવાનું બંધ કરી દીધું, બધું મૂકી દીધું.
चल झूठा।
પછી મિત્રો હું થઈ ગયો તો ફ્રી અને તૈયાર થઈને આપણે આવી ગયા હતા જૂના ગામમાં. જૂના ગામમાં આને ભેગો લેતો આવ્યો હતો, કેમ કે એકાદો સાથીદાર તો જોઈએ જ ને. અને હા, તમે જોઈ શકો છો અમારી જૂના ગામની નદીનો વ્યૂ. અત્યારે તો મને સારો લાગતો હતો અને એક નંબર લાગતો હતો, એટલે આપણને ફોટા પડવાનું મન થઈ ગયું તો ચાલો આપણે ફોટા પાડી લઈએ. પછી ત્યાંથી નીકળી ગયા આપણે, કમ્પ્લીટ વિડીયો શૂટ ને ફોટો શૂટ થઈ ગયું, એટલે હવે ઘરે જ જવું જશે ને, હાન પડી ગઈ હતી એટલે નીકળી ગયા અમે ઘર બાજુ.
તો મિત્રો, આજનો વ્લોગ આટલો જ હતો. મળીએ આપણે બીજા વ્લોગમાં. જો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ફોલો પણ કરી નાખજો, બરોબર? અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે બીજા વ્લોગમાં. જય માતાજી મિત્રો.